દુઃખ પડતું હોય આપણને એમ થાય કે હવે કઈ રસ્તો નથી એક ભરોસો મૂકી દેજો કદાચ એ તમારું છે આ મારો વિશ્વાસ બોલો આ છેલ્લું જીવ જોવાય

તમારો ભાવ લઈને આવજો અને એ પચીસ હજી રૂપિયા બચો ને તો એ અબોલ જીવને ખબર દેજો આ નાળિયેર વધેરવાની જરૂર કરી જોઈજો એટલે ના કરી શકો તો અહીંયા નુકસાન ના કરે અમુક નળ ભાંગી નાખે ભલામણા શરમ આવી જોઈએ તમારા લખણ દુઃખી છો ને આમાં ક્યાં ભગવાન દુઃખી કરે કોણ લીંબુ મરચા ટીંગાળે હું થાય થાય એક મને દાખલો આપો કે આ બધાય વૈણા મેં તો ઘણા જોવું આમ નીકળ્યો ને ગાડી લઈ તો ચાર રસ્તા ઉપર ચમાણું પ્યાંડા આમ તેમ પડ્યું એક વ્યક્તિ એવું બતાવો કે વાળી ચવાણું પેંડા મૂકવા ગયા અને એમાંથી ભૂતે એક મોટી ખાધું હોય ખાધું તો શું ખોટા ગેરમાર્ગે ખોટું હોય છે એવું નથી કહેતો તો હું એ ન કરતો બીજા કરતા મને કોઈ વાંધો નહીં તમે જોડાવા જાઓ તમે જોજો મારે મારું જ નામ દેવાય ખોટનું ના દેવાય મારી જેવો ઢૂંઢતો હોય ને એને પાર વગેરેનું હોનું પહેર્યું હોય વીટી હોય એટલી હોય તો એ તમે કામની આશા લઈને જાઓ જેમ કે તમારું કામ થાય ત્યાં કેટલા મૂકશો કહેશે ને આવું તો એ માતાજી એ ભગવાન એના જે કઈ ઉપાસક હોય એને એવું શીખવાડે છે તો એ માતાજી એવી નહીં ખબર હોય કે આ સભામાં આવ્યો એને કાલ ઘરે રોટલા નો નથી તો એ માતાજી કે ભગવાન એના સેવક ને ચમ ન કહેતા બે દોરા કાઢી ના ગરીબ માણા ને આપી દે આપ્યો કોઈ તો મુરત હું ઠેલ્યું ભરાઈ ભરાઈ નીકળી પડો કોઈ નહીં આવું

ધર્મ નીતિ ચાલતો હોય અને કદાચ એને દુખ આવી પડ્યું હોય તો એ પાકી છે એવું ના સમજી લેવું પરમાત્મા એની પરીક્ષા કરતો હોય મારો ભગત ડરતો નથી આ લખી રાખજો કોઈ દીવ પરમાત્મા ઉપર થી વિશ્વાસ પલંગમાં ભગવાન ઉભા થઈને રાંધો તો પડે છે ને માંદા હોય તો ખવડાવવા આવે રોજ આવે

પણ એ કર્યું જ નથી દસ વાર જાણે રેલવે સ્ટેશન માં એમ પૂછવા આવે કેટલા વાગ્યા બાપુ બોલવાના એટલે બોલવાની રાહ જોયા વગર તું ગણેશ દે ભલામણ મારી રાહ જોવી નહીં પડે તારે એની મારી એ ગોઠવી નાખે કોઈ દાડો પચી નામ લેવા નથી પરમાત્માના ના અને પછી કે ભગવાન એ મન શું આટલું મોંઘું શરીર તો તારા જેવો મૂર્ખા નાખ્યું છે બીજું શું આપે

એટલે કાલી એ દશા તમારી ના આવે હજુ શરીર સાથ આપશે કઈ એ કઈ આપણા સ્વેરપાટ બગડ્યા નથી ને તો સુધરી જાવ આ વ્યસન મૂકી દઉં નશાના માર્ગે થી વળશો ને એટલે તમારા પરિવાર ને એમ ઘણા ક્યાં છે ને કે માણસ હારો લાખ રૂપિયા નો હાજે પી જાય તો બતાવાય નહીં હાજે પચીસ પૈસા નો દે

啊，我家。